ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારના રીછવેલ ગામ તરફ આવતા કાચા રસ્તા ઉપરથી બોલેરો ગાડીમાંથી કિંમત રૂપિયા 5,72,160નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur લોકલ ક્રાઈમ બ્રાન્ચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરાનાઓ તથા શ્રી ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબની કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણાધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રીનાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે શ્રી VS Gavit, police inspector, LCB, છોટાઉદેપુરનાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ. જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ, જે હકીકતના આધારે રીછવેલ ગામ તરફ આવતા કાચા રસ્તા ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 5,72,160નો મુદ્દામાલ તથા દારૂની હેરીફેરી કરવા ઉપયોગમાં લીધેલ બોલેરો ફોર વ્હીલ ગાડી સાથે રાજેશભાઈ ઉર્ફે રાજુ પ્રભાતભાઈ રાઠવા, રહેવાસી પારેલ, ડામરફળિયા, તાલુકા દેવગઢ બારિયા, જિલ્લા દાહોદને પકડી પાડેલ હોય, જેની પ્રોહિબિશનનો ગણનાપત્ર કેસ છોડી કાઢી ઝોઝ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.